છે. ફરી પાછા આપણે અત્યારે મંદિર છે દર્શન કરવા માટે અને તમે જોઈ શકો તો અત્યારે બિલકુલ ટ્રાફિક નથી.
અજીર બિહારી
અત્યારે દર્શન કરવા બિલકુલ ટ્રાફિક, સાવ ઓછું પબ્લિક છે મિત્રો. કોઈ પણ અત્યારે બતાવી રહી નથી મિત્રો.
પ્રેરિત લોક
તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. પરમાર મહેશભાઈ, બાપસ્તરામભાઈ, ચાલો મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો તમને.
નાથ ગગન સમેત જ્ઞાન ધારણી નાથ સહજ જાત સહાસ લગત કરણી સબ પ્રેરિત માયા
ચાલો મિત્રો, તો નજીક આવી ગયા છે. આ છે ગાંધી મંદિર. દર્શન કરી શકો છો તમે કે અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો.
સૃષ્ટિ હેતુ સબ ગ્રંથન કા સબ પ્રેરિત માયા પ્રકાશ સહિત સદા હે
અહીંયાથી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું. ઝડપથી બધા મિત્રો જોડે જાય પછી આપણે બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. પુષ્પરાજસિંહ જાડેજા, બાપસ્તરામભાઈ,
ભોલગવાન સુનિ અકસ્માત સકલ કારણા
બંને મિત્રો લાઈવમાં આવી ગયા છે રોજની જેમ.
અધિકાર
તો અત્યારે મિત્રો આપણે ગાંધી મંદિરે છીએ.
મારી મરાવ
અહીં સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું. કામિની બેન જોશી, બાપા સીતારામ તમને પણ બેન સુરતથી બેન લાઈવ આવી ગયા છે.
શ્રી રામ રામ જય રામ
તો અત્યારે તમે જોઈ શકો તો ગાંધી મંદિર છે. હવે અહીંયાથી પછી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન.
યહી
ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાબા સીતારામ.
રામેશ્વર રામેશ્વર રામેશ્વર
ચારથી પાંચ વ્યક્તિ એવા છે જે રોજ લાઈવમાં ટાઈમ ટુ ટાઈમ આવી જાય છે અને
કિન્હ
તેમની વિડીયોમાં, બધા વિડીયોમાં કોમેન્ટ પણ હોય જ છે બધા મિત્રોની.
પ્રતાપ તુમ્હારો
ચાલો મિત્રો, તો અત્યારે ગાંધી મંદિર છે. અહીંયાથી આપણે ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ.
વિનાશ પયોધિ બંધાય વિનાશ પયોધિ બંધાય યહી ભાસુ દસુ
તો લાઈવમાં બની રહેજો મિત્રો. અત્યારે આપણે ગાંધી મંદિર છે. હવે અહીંથી શિયાળ તુષાર, બાપસ્તરામભાઈ.
ખલ અઘરાવ નાથ નલ ખલ અઘરાસી કૃપાલ કહી હરિ રામ
અહીંયાથી આપણે હવે હસમુખ કાતરિયા, બાબા સીતારામભાઈ, પુણેથી હસમુખભાઈ જોડાઈ ગયા છે લાઈવમાં.
દેખે
શોર્ટ્સ, બાબા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો અત્યારે ગાંધી મંદિર છે. હવે આપણે સમાધિ મંદિર તરફ જઈએ. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. અત્યારે જોઈ શકો તો બિલકુલ ટ્રાફિક નથી. અત્યારે ટ્રાફિક સાવ ઓછી છે. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ. તો અત્યારે આપણે સમાધિ મંદિર તરફ જઈ રહ્યા છીએ મિત્રો. તો સમાધિ મંદિર આવી ગયો છે મિત્રો. તમે જોઈ શકો તો આ સમાધિ મંદિર છે મિત્રો. ઘણા બધા લોકો લાઈવમાં જોડાઈ ગયા છે. પુણેથી, મુંબઈથી, સુરતથી, અમદાવાદ, જામનગર સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. અત્યારે જોઈ શકો. તો બધા નવા મિત્રોને જણાવવાનું એકવાર ફરી કે આપણે આપણી ચેનલમાં ન હો તો એકવાર ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી તમને નોટિફિકેશન મળી રહે. સવારે અને સાંજે બંને ટાઈમ આપણે વિડીયો લાઈવ કરીએ છીએ આઠ વાગે. તમે લાઈવમાં જોડાઈ શકો ટાઈમ હોય તો.
ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. મિત્રોને જણાવવાનું કે તમારી ફક્ત દસ મિનિટ લેવાની છે. દસ મિનિટમાં આપણે આખા મંદિરના પરિસરના દર્શન કરી દઈશું મિત્રો. વધારે ટાઈમ નહીં લઈએ મિત્રો તમારો. અને ઘણી બધી લાઈકો આવવા મળી છે મિત્રો. બધા મિત્રોની લાઈક અને કોમેન્ટ પણ ઘણી બધી આવવા મળી છે. ચાલો મિત્રો, તો હવે અત્યારે આપણે સમાધિ મંદિર છે, અહીંથી હવે ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ. અને અત્યારે મોબાઈલમાં રિઝલ્ટ પણ તમને સારું બતાવી રહ્યું હશે. જો તમારા મોબાઈલમાં વિડીયો વ્યવસ્થિત ન બતાવતો હોય તો લાઈવમાં સેટિંગમાં જઈ સેટિંગમાંથી વિડીયો ક્વોલિટી વધારી દેશો મિત્રો, તો તમને વ્યવસ્થિત બતાવશે મિત્રો. તમારામાં ઓછી ક્વોલિટી છે તો વ્યવસ્થિત નહીં બતાવતો હોય વિડીયો. અને આ ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. આ છે સમાધિ મંદિર, ધ્યાન મંદિર તરફ જઈએ. બાપાના મંદિરની આગળ શરણ પાદુકા છે, પણ અહીંયાથી નહીં બતાય મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. સામે જોઈ શકો તો ત્યાં શ્રીફળ શ્રીફળ વધારવા માટેની જગ્યા છે મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. અને આજે થોડુંક ઠંડીનું પ્રમાણ પણ લાગી રહ્યું છે મિત્રો. ચાલો તો ધ્યાન મંદિર તરફ આવી ગયા છે મિત્રો.
બાપા રહેતા બામણમાં, એક કોળેના બાપા રહેતા, પાંચ છ બાપડા રહેતા બાપા.
ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર તરફ આવી ગયા છે. તમે જોઈ શકો તો ધ્યાન મંદિર છે મિત્રો. સીતારામભાઈ, બાબા સીતારામ, બધા મિત્રોને બધા મિત્રોનું લાઈવમાં સ્વાગત છે મિત્રો. નવા જોડાણ તે બધા મિત્રોનું સ્વાગત છે મિત્રો. અત્યારે આપણે ધ્યાન મંદિર આવી ગયા છીએ બાપાના. ચાલો નજીકથી દર્શન કરાવીએ મિત્રો તમને. તો આ છે ધ્યાન મંદિર મિત્રો, તમે જોઈ શકો.
કાજ કરી ભય પ્રભુ ચરિત્ર સુનિદાય કોણ સિયા રામ લખન સીતા મન બસી.
ચાલો વડમાં પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો તમને. જઈએ વડમાં કેટલા લોકોને બાપાના દર્શન થાય છે મિત્રો.
રામ ધરી લંગન ભીમ રૂપ ધરી અસુર સહારે રામચંદ્ર કે કાજ.
ચાલો તો લાઈવમાં બન્યા રહેજો, વડમાં પણ બાપાના દર્શન કરાવીએ તમને.
ઔષધિ લખન હર જય રઘુપતિ કે નહીં बहुत बड़ाई तुम મમ પ્રિય ભરત. સહસ્ર તમારે
તમે જોઈ શકો તો નજીકમાં વૃક્ષ છે મિત્રો, એમાં બાપાના દર્શન થાય છે મિત્રો.
આકાર હરખું જોવો ને તો આકાર અહીં જો આ ઓલા બે મૂળિયા જેવા નીકળ્યા ત્યાં ઓલા બે કાળા કાળા છે ને, જો હરખું હરખું જોવો ને ઉપરથી હેઠા ઉતરી તમને દેખાય આકાર. જો ગોળા આખું મોઢું ને બોઢું ને બધું આવી ગયા છે. જો હેઠે.
જલતિ લાંઘી ગયા અચરજ લાવ ગુરુ સંપાદ તાત જત સુગમ
મિત્રો, આમાં જોઈ શકો તો તમને બાપાના દર્શન થશે મિત્રો.
વાય આત્મા ગુરુ બેઠા
બે આંખ, નાક, મોટો બધું જ બતાવશે મિત્રો આમાં.
જબ સુખ રહે તુમારી શરણા તુમ રક્ષક કાહુ તે સમાન આપે તુમ લોક હાકતે કા ભૂપતિ હોહિ કાજ પુરી આમો
જ્યાંથી જશો તો આ છે બાપાનો હુંડલો અને આમાં બાપાના દર્શન થાય છે મિત્રો. જોઈ શકો તો તમને બાપાના દર્શન થશે મિત્રો.
સંકટ હનુમાન છોડાવો મન ક્રમ વચન ધ્યાન મન ક્રમ વચન ધ્યાન લાવે લાગુ પર રામ
ત્યાંથી જશો તો તમને બાપાના દર્શન થશે મિત્રો. ચાલો મિત્રો, તો બીજા મંદિર તરફ જઈએ, એના પર દર્શન કરાવીએ તમને.
और
ચાલો, તો અહીંથી બીજા મંદિર તરફ જઈએ મિત્રો આગળ. તો અત્યારે આ મંદિરની પાછળનો ગ્રાઉન્ડ છે મિત્રો. હવે ધીમે ધીમે આગળ જઈએ મિત્રો અને બીજા મંદિરના દર્શન કરાવીએ તમને.
રામ રસાયણ તુમારે પાસ સદા રહા રઘુપતિ કે દાસ, સદા રહા રઘુપતિ કે દાસ.
અને ડિઝાઇન પણ તમે જોઈ શકો છો મંદિરની કોતરણી કામ ખૂબ જ સુંદર મજાની કોતરણી કામ છે મિત્રો. ફરી પાછા મંદિરની આગળ આવી ગયા છે. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી ગયા છે ફરી પાછા આપણે. આ છે ગાંધી મંદિર
જય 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 હનુમાન
અને બિલકુલ ટ્રાફિક નથી અત્યારે. અને મિત્રોને જણાવો કે જો તમારે બાપાના વ્યવસ્થિત દર્શન કરવા હોય નિરાતે તો આડા દિવસે આવો તમે, તો બિલકુલ નિરાતે દર્શન થઈ શકે, સાવ નિરાતે.
તુલસીદાસ
અને કોઈ તહેવાર કે પૂનમ કે તિથિમાં આવો તો તમને એટલી બધી ટ્રાફિક હોય કે તમને દર્શન કરવાનો પણ વારો ના આવે મિત્રો. તો પૂનમ છે, રવિવાર છે, તિથિ છે, એવું કંઈ રજાના દિવસે આવો મિત્રો તો તમને ટ્રાફિક ફૂલ ખૂબ જ જોવા મળે છે, દર્શન કરવાનો પણ ટાઈમ ન મળે વ્યવસ્થિત. અને અત્યારે આડા દિવસે આવો તો નિરાતે તમે દર્શન કરી શકો મિત્રો.
મંગલ ભવન મંગલ ભાવ વિક્રમ દશરથ
ચાલો મિત્રો, તો બીજા મંદિરના પર દર્શન કરાવીએ તમને. ચાલો તો આગળ જઈએ.
કીર્ત કરે ચરણ
અહીંયા જોઈ શકો મિત્રો કે અત્યારે બિલકુલ ટ્રાફિક નથી. આજુબાજુના પરિસરમાં રોજ કરતા રોજે ખૂબ જ ટ્રાફિક હોય, પણ આજે ખૂબ ઓછું ટ્રાફિક છે.
નવો શાસ્ત્ર સબ ગ્રંથ
ચાલો મિત્રો, તો મંદિરની સામે આવી ગયા છે. તમે જોઈ શકો તો મંદિરની સામે એક્ઝેક્ટ છીએ અને ટ્રાફિક પણ ખૂબ ઓછું છે મિત્રો.
રામ મુનિ વિજ્ઞાન વ્યાસ આદિ કવિ વર્ય બખાની કાકુસંધે કરો કાકુસાંધે કરો ગહે.
ચાલો મિત્રો, તો એટલે સુધી
આરતી શ્રી રામાયણ શ્રી રામ જય રામ જય જય.
ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ આપણે.
કલિમલ હરે વિષય રસ ભય
ઘણા બધા મિત્રો લાઈવમાં આજે જોડાણા હતા મિત્રો, તો લાઈવમાં જે મિત્રો જોડાણા માટે ખૂબ ખૂબ આભાર.
વૈકુંઠ મુક્તિ જવતી ચલત લોક ભવ મુનિ અભય માત માત સબ હરે સંસાર કે હે આરતી જય હનુમાન લલા દુષ્ટ દલન રઘુનાથ
બધા મિત્રોને જણાવવાનું ફરીવાર કે આપણે સવારે અને સાંજે બંને ટાઈમ આઠ વાગે આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ, તો તમે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવમાં જોડાઈ શકો છો. અને નવા મિત્રો હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને રોજ લાઈવ દર્શન થઈ શકે.
જાકે બલ સુગ્રીવ કામ રોગ દોષ જાકે રાગ દોષ જાકે નિકટ આરતી જય હનુમાન Lala.
ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ મિત્રો. આપણે લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને, thank You. બધા મિત્રોને બાબા સીતારામ.
ગાય સુર જન માનતા શિશુ પૂજા શાંત જન ગાવ નર મુનિવર આરતી ઉતાર જય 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 હનુમાન ઉચ્ચાર.
એટલે સુધી રાખીએ તો ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ. બધા મિત્રો બાબા સીતારામ.
કંચન ધાર કપૂર હોય આરતી ગાવે અંજના નવ હનુમાન જી કી આરતી ગાવે બસ કામ પરમ પદ પાઓ, બસ કામ પરમ પદ પાઓ. શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય રામ શ્રી રામ જય રામ જય જય રામ.
ચાલો બધા મિત્રોને બાપા સીતારામ.